કડોદરા સુરત સ્થિત પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ દ્વારા વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તેમજ ફેકલ્ટી મેમ્બર્સ દ્વારા વર્ષ દરમિયાન શૈક્ષણિક, રમતગમત, ટેકનિકલ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં હાંસલ કરાયેલા વિશિષ્ટ સિદ્ધિ માટે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શ્રી ગેહલોતે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેઓને તેમની કારકિર્દી અંગે માર્ગદર્શન આપ્યું હતું અને કૌશલ્ય વિકાસનું મહત્વ સમજાવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અદાણી, એલએન્ડટી, જેએમટી, સાઈ ઇમ્પેક્સ, અલિદ્રા, મેગ્નેટ પ્રોજેક્ટ્સ સહિત વિવિધ ઉદ્યોગોની કંપનીઓના જનરલ મેનેજર, ડાયરેક્ટર અને એચઆર વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડિપ્લોમા અને ડિગ્રીના એકસો પંચોતેરથી વધુ વિદ્યાર્થીઓએ નૃત્ય, ગાયન, નાટક, માઇમ શો અને ફેશન શો વગેરે છ વિવિધ કેટેગરીમાં કુલ બેતાલીસ કૃતિઓ રજૂ કરી હતી અને કાર્યક્રમના અંતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા એલ્યુમિનાઈ એસોસિએશન શરૂ કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી.
આપનો પરિચય ને આપણી સ્કૂલનો, કોલેજનો પરિચય.
અ, મારું નામ ડૉક્ટર કંદર્પ જોશી છે. હું પેસિફિક સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ diploma સ્ટડીઝમાં vice principal છું અને આજે અમારો ઉત્સવ ટુ કે ટ્વેન્ટી ફાઇવ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અ, આ કાર્યક્રમનો ખાસ પર્પઝ તો એ છે કે આખા વર્ષ દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ છે અને અમારા ફેકલ્ટી મેમ્બર્સ છે, એના એચિવમેન્ટ હોય, એમના જે પણ રેન્ક આવ્યા છે, તો અમે બધાને એપ્રિશિએટ કરીએ છીએ અને સાથે એન્યુઅલ પ્રોગ્રામ છે એટલા માટે સાથે ડાન્સ, ડ્રામા અને વિવિધ કલ્ચરલ એક્ટિવિટી રાખવામાં આવે છે.
આ- આનાથી બાળકોના ભવિષ્યને આગળ જે કારકિર્દી બનાવવાની છે તો કેટલો ફરક પડશે?
આ આવા પ્રકારના પ્રોગ્રામ જે છે એમાં અમે ખાસ એવું ધ્યાન રાખીએ છીએ કે જે પણ પ્રાઇઝ આપવાના છે તો એ લેવલના ગેસ્ટને અમે ઇન્વાઇટ કરીએ કે જેનાથી સ્ટુડન્ટને મોટિવેશન મળે. જેમ કે આજના આપણા જે ગેસ્ટ હતા એ આપણા ઓનરેબલ મેયરશ્રી હતા, પોલિસનર ઓફ જે આપણા કમિશનર છે એ પોતે પણ સિવિલ એન્જિનિયર છે, તો કમિશનર સાહેબ અમારા ગેસ્ટ હતા. આ સિવાય એલએન્ડટી છે, અદાણી છે, સાઈ ઇમ્પેક્સ છે, જેએમટી કાસ્ટિંગ છે, ટોપ લેવલની જે કંપનીઓ છે એમાંથી અમે અલગ અલગ ગેસ્ટને બોલાવ્યા હતા, તો સ્ટુડન્ટને આનાથી મોટિવેશન પણ મળે છે અને એમની કારકિર્દીને આગળ લઈ જવા માટે પ્રેરણા પણ મળે છે.
વાત કરીએ તો પોતાના જે ફેકલ્ટી આવેલી છે, બહારથી જે બોલાવી છે, જે ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરે છે, એના અનુભવો જો વર્ણન થતું હશે તો બાળકોમાં કઈ રીતનું પેલું દેવામાં જોવામાં આવશે?
હા, જેમ કે આપણા જે ગેસ્ટ છે એમણે અ, જે સ્પીચ આપી તો એમણે એવું સમજાવ્યું કે ડિપ્લોમા લેવલ ઉપર સ્કિલનું કેટલું ઇમ્પોર્ટન્સ છે અને આજે ઇન્ડસ્ટ્રીમાં એની કેટલી ડિમાન્ડ છે અને વિદ્યાર્થીઓને એવું સમજાવ્યું છે કે એકેડેમિક્સ તો છે જ, પણ સાથે સ્કિલ ડેવલપમેન્ટ વધારે જરૂરી છે અને આગળ શું કરવું જોઈએ એ અંગે ગાઈડન્સ પણ એમને આપ્યું છે.
છેલ્લો પ્રશ્ન, આપની કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ સ્કિલ ડેવલપમેન્ટમાં શું કયા કયા મુદ્દા મહત્ત્વના ધ્યાન રાખીને ભણાવે છે?
હા, અમે રેગ્યુલર એકેડેમિક્સમાં તો અમારું રિઝલ્ટ ઘણું સારું આવે છે. જેમ કે આ વખતે જસ્ટ હમણાં એમએસસી આઈટીના રિઝલ્ટ ડિક્લેર થયા છે, તો અમારો સ્ટુડન્ટ છે એ ગુજરાતમાં પ્રથમ છે, ટોપ ટેનમાં બીજા બે સ્ટુડન્ટ છે. પ્લસ જે લેટેસ્ટ ફર્સ્ટ યરના રિઝલ્ટ ડિક્લેર થયા હતા એમાં અમારું પ્રથમ વર્ષ જે છે ડિપ્લોમાનું એ આખા ગુજરાતમાં પ્રથમ આવ્યું છે. હવે આની સાથે અમે સ્કિલ ડેવલપમેન્ટમાં અમારા એમઓયુઝ છે, અમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, મશીન લર્નિંગ છે, પ્રોફેશનલ સ્કિલ છે, આના માટેના અલગ અલગ પ્રોગ્રામો કરી રહ્યા છે કે જેથી સ્ટુડન્ટ એકેડેમિક અને પ્લેસમેન્ટ માટે પણ જે જરૂરી વસ્તુઓ છે એ ફૂલફિલ કરી શકે.
આભાર.